સાયન્સ સિટી સાયન્સ સિટી કરતા હતા, અહીં આ જ છે. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં હશો? આજે આપણે જવાનું છે અમદાવાદ સાયન્સ સિટીમાં, એટલે કે આ પ્રવાસ અમારો સ્કૂલમાંથી થવાનો છે. અને અત્યારે આપણે અમદાવાદ તરફ નીકળી ગયા. હવે કેટલી વાર લાગે બધું તમને ખબર પડી જાય, તો આપણા vlog જોતા રહેજો. અને જોઈ શકો આપણા બધા ભાઈબંધો તૈયાર થઈ ગયા અને હમણાં થોડાક રીલ્સ બીલ્સ શૂટિંગ કરે. હવે કેમ કેમ ચાલે બધું હું તમને કહીશ, પણ vlog જોતા રહેજો. સાયન્સ સિટી આપણે પહેલી વખત અમદાવાદ જઈ રહ્યા, તો કેવી રીતનું રહે હું તમને બધું જાણવા મળશે, એટલે આપણો vlog જોતા રહેજો. તો જોઈએ કેવી યાત્રા રહે આપણી નિશાળમાંથી. હા, તો અત્યારે આપણે રાધનપુરથી તો વટી ગયા, હા, અને હજુ આપણે ઘણું બધું કાપવાનું હોય. અને અત્યારે વાગી ગયા નવ, અને આપણે સવારના સાત વાગ્યાથી નીકળ્યા ત્યાં, હવે કેટલા વાગે પોકા કાંઈ નક્કી નથી. ભાઈ આપણે ફૂલ એન્જોય કરવાનું આજે, અને મિત્રો સાથે ભાઈ ફૂલ મજા આવે. અને ભાઈ ગીત વાગે બસમાં, એટલે ભાઈ મતલબ ફૂલ એન્જોય આવે છે. બધા ભાઈબંધ ઉતરી ગયા અને હવે બીજા વોટર ઉપર જઈ રહ્યા છે. હવે હવે ખબર નહીં શું ખબર આવે એમ. અને જો બધા ભાઈબંધો બેસી ગયા છે દેશી ખાટલા ઉપર. અમારા આવીશ સાહેબ આવી ગયા છે, સમીથી લીધા અમારા આવીશ સાહેબને. અને અત્યારે બધા ફૂલ એન્જોય કરે છે. બાકી હવે હોટલે ઉભા રહ્યા, સાહેબ શું ખવડાવે કંઈ ખબર નહીં. અને એટલે હમણાં ખારું ગાર્ડન ભરાઈ ગયા છે, એટલે અમારા બધા ભાઈબંધો ભાઈ વિડીયા બનાવવા પકી ગયા છે. એ ભાઈ અમારો કોઈક વિડીયો પાડજો લ્યા, સોરી ફોટા ફોટા હમણાં મસ્ત ઇન્દો ચાલે ફોટા. ગાર્ડન હારું હો, ગાર્ડન હારું ને લે. તો ફાઇનલી અત્યારે આપણે નાસ્તો કરીને આવી ગયા અને હવે આપણે ડાયરેક્ટ બસમાં ચડવાનું છે. અને હવે લગભગ ડાયરેક્ટ અમદાવાદ સાયન્સ સિટીમાં હવે ડાયરેક્ટ પહોંચાડશે, કારણ કે નાસ્તો કરી લીધો એટલે હવે કાંઈ પ્રોબ્લેમ જ નહીં, ડાયરેક્ટ હવે અમદાવાદ. હા, તો અત્યારે અમે ઉભા રહી ગયા જમવા, અને હમણાં ટિકિટ લેવાની, ટિકિટ લીધા પછી અમારે જવાનું હોય જમવા. અને હવે થોડુંક જ બસ અમદાવાદ દૂર છે, પછી અમે અમદાવાદ પહોંચી જવાના. અને હમણાં મારા ભાઈબંધો બસ સેલ્ફી ફોટા ફોટા પાડે. તો ફાઇનલી અત્યારે આપણે હોટલમાં જમવા આવી ગયા, હા, અને હવે બસ થોડુંક અમદાવાદ દૂર છે અને ખાવા પીવાનું બધું આવી ગયું છે, તો જોઈ શકો છો. બસ હવે અહીંથી ખાઈને સીધા અમદાવાદ તરફ આપણે નીકળી જવાનું છે. ફાઇનલી આપણે અમદાવાદ સાયન્સ સિટીમાં પહોંચી ગયા, હા, અને જો બધા ભાઈબંધો બેસી ગયા છે, અમારા અવિદ સાહેબ, અને હજુ બધા બેસવાનો બાકી છે, બાકી ઘણા ફરા બાકી છે. અને અંદરનું પ્રોસેસિંગ આપણે કંઈ ખબર નહીં કે કેવી રીતનું છે, ટિકિટ લેવાની છે કે શું કરવાનું છે, એ બધું આપણે સાહેબ આગળથી જાણવું પડશે. એટલે vlog જોતા રહેજો, આખી આખી સાયન્સ સિટી ફેરવી દીધું તમને, બાકી મજા આવે છે. હવે ભાઈ આની અંદર ભાઈ એટલી બધી આમ શેરીઓ હોય ને ખબર નહીં પડતી કી સાઈડ જોવે એવું હે. હવે હમણાં જોઈએ તો શેરી, હમણાં જોઈએ તો શેરી, ભાઈ કમરે કંઈ આપણે ખબર નથી પડતી ચમડા જવું હે. અને જુઓ ભાઈ, હા મેં જો આપણો રાષ્ટ્રીય ધ્વજ, અરે મતલબ આપણા દેશનો ધ્વજ. હમણાં બધા સેલ્ફી પેલ્ફી પાડે છે અમારા ભાઈબંધો. ફાઇનલી આપણે બેહવાનું કરી નાખ્યું અને આની અંદર ટિકિટ લેવાની છે, તો ટિકિટ લેવરારી આપણા ભાઈબંધો ટિકિટ લે.
આપણા છ જણા કરા.
તો ફાઇનલી આપણે ટિકિટ લઈ લીધી અને હવે આપણે આ રાઇડિંગ કરવાની છે. હવે અંદર આઈ ઈ આઈ થાય છે સંજા, આવી રીતનું કાંઈક થાય. હવે અંદર આપણે જાય, વ્લોગિંગ તો ભાઈ સેટ થાય તો ભાઈ હું બનાવીશ, બાકી તો આપણે બીક લાગે એટલે ખુશી બનાવવાનું થાય. કાંક આવી રીતનું કાંઈક થાય અંદર ભાઈ, રાડું વાળે રહે. એ હાડી હાડી એ આ એ એ એ આ આ એ કાપી નાખ્યો. એ એક પથરો આયો, વારી લીધે બગલા આયો, લે ખાઈ ગયો ખાઈ ગયો. એ હા ચાલુ ચાલુ. એ એ એ કાંટા લાગ્યા. શું થયું એલા પૂરું? એ એ આયો આયો. એલા ફેસ લાઈટ બંધ કરે. એ કિસ્પાલ, એ કિસ્પાલ ફેસ લાઈટ બંધ કર. એલા વાયરો આયો. આ એ ભૂત આયો. એ આયો આયો. અમે તો વિચાર્યું તો કે અંદર બહુ ડર લાગશે, પણ અંદર ડર તો કઈ નતો, ખાલી અંદર ખાલી આમથી આમ ફેવર થતા એટલે થોડી બીક લાગતી હતી. છોકરી અમને તો નથી લાગતી, આપણે બીક તો લાગે એવું જ હતું નહીં, ખાલી થ્રીટર જેવું જ હતું. આમથી આમ કરે આમથી આમ કરે એટલે બહુ મજા આવી. આપણી પહેલી રાઇડિંગ હતી અને હજુ કારણ ઘણું બાકી છે, એટલે આપણે ફૂલ vlog જોતા રહીજો. અને ચાર્જ પણ થોડું બચ્યું છે એટલે આપણે જેમ બને એમ કમસે કમ ટાઈમ બચાવવો પડશે, એટલે કે ચાર્જિંગ બચાવવું પડશે. તો ફાઇનલી અત્યારે હવે આવી ગયા હા આઈકને. હવે આઈકને મતલબ ડોલ્ફિન, ડોલ્ફિનનું કાંઈક રાખેલ. તો ફાઇનલી આપણે અંદર પ્રવેશ થઈ ગયા અને આમાં ભાઈ અંદર એવું લાગે જેમ કે આપણે અંદર હોય, જેમ કે આપણે દરિયામાં હોય એવું બધું દેખાય. આમાં જો જેણી જેણી ભાઈ મછલી હું રાખેલ હે ભાઈ, જેણી જેણી ભાઈ મસ્ત મસ્ત વ્યૂ. હમણાં જો હમણાં પણ તમે જોઈ શકો અને ઉપર ભાઈ જેમ કે પાણી હોય ભાઈ એવું છે બધું, બાકી મસ્ત છે ભાઈ.
હવે માછલીવાળું તો આપણે જોઈને આવી ગયા હા ને હવે આવ્યા આપણે રોબોટવાળા રૂમમાં. અને અહીં કને જો પહેલો જ રોબોટ છે અને આખું તમને જો અંદર પરમિશન હશે તો હું તમને બતાવીશ, બાકી તો આપણે બનાવવાનું થતું નહીં. તો જો રોબોટ કાંઈક આવી રીતનો બનાવવામાં આવ્યો છે અને આગળ અમારા બધા મિત્રો જાય રહ્યા છે. તો ફાઇનલી આપણે બધું જોઈને રોબોટ અને માર્સલીન બધું જોઈને બહાર આવી ગયા હા. હવે ચમડા જવાનું કંઈ ખબર નહીં. અને ભાઈ અંદર થોડોક વિડીયો બનાવવાની મનાઈ હતી એટલે આપણે વિડીયો નહીં બનાવ્યો. અને આ તો આપણે જોઈને આવ્યા, હવે આપણે બહાર નીકળવાનું છે. હવે ખબર નહીં કે ક્યાં જવાનું છે. હમણાં બધા નિશાળે દાયરા અને આપણે હવે બહાર જવાનું છે. આયો સાયન્સ સિટી સાયન્સ સિટી કરતા હતા, આ યાદ છે. અમે આમાં બધું જોઈ લીધું, નેશનલ પાર્ક બધું જોઈ લીધું, ખાસ કરીને રોબોટો પછી માછલીઓ એવું બધું છે. તો તમારે પણ આવવું હોય અમદાવાદની અંદર તો તમે આવી શકો, મતલબ આમ તો સારું છે, એટલે તમારે આવવું હોય તો આવી જજો. બાકી હવે ચાર્જિંગ નહીં રહ્યું એટલે હવે આપણે વ્લોગને એન્ડ કરવાનો થાય છે.